ધાનેરામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ પડતા અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાતા સ્થાનિકોએ પાલિકાની કામગીરી સામે આક્રોશ પાલિકા વેરા વસૂલાતમાં પડી છે જ્યારે જનતા મુશ્કેલીમાં ધાનેરામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ પડતા અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાતા સ્થાનિકને પાલિકાની કામગીરી બાબતે આક્રોશ પાલિકા વીરા વસૂલાતમાં પડી છે અને જનતા મુશ્કેલીમાં ધાનેરામાં માત્ર ત્રણ ઇંચની આસપાસ જ વરસાદ પડ્યો છે છતાં બજારમાં વરસાદી પાણી અને ગટરના પાણી ભરાયા છે બસ સ્ટેન્ડ બેટમાં ફેરવાયું બનાણી બાગ ઉમિયાનગર તુલસીનગર જેવી અનેક સોસાયટીમાં પાણી ભરાયા છે નીચળ વડા ઘર સુધી પાણી પહોંચ્યા છે બીજી બાજુ સરકારી કચેરી આગળ પણ ઘૂંટણ સમા પાણી ભરાયા છે નેનાવા હાઈવે પર પાણીએ નદીનું સ્વરૂપ ધારણ કર્યું છે ચારે બાજુ ધાનેરામાં પાણી પાણી છે જનતા ત્રાહીમાં પોકાય ઉઠી છે સ્થાનિક પાણી ભરાવાનો દોષ ટોપલો पालिका પર ઢોળી રહી છે પાલિકા ચાલુ વર્ષાદે વેરા વસુલાતમાં વ્યસ્ત છે પણ નગરના પ્રશ્નો બાબતે નિંદ્રા છે ચારે બાજુ દબાણનો રાફડો ફાટતા પાણી નીકળવાનો માર્ગ જ નથી પાલિકાની મીઠી નજર હેઠળ દબાણો થતા નગરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે ત્યારે પાલિકા વેરા વસુલાતની સાથે નગરજનોની પણ ચિંતા કરે એ લોકોની અને સમયની માંગ છે આજે નગરપાલિકા વિસ્તારમાં તથા પંચાયત કે મોમજા કચેરી આગળ એટલું પાણી ભરાયું છે કે કોઈ કામ કરવું હોય તો પંચાયતમાં ત્યાં જવું હોય તો બહુ હેરાન થાય છે ધાનારા નગરપાલિકા આગળ તમામ સોસાયટીમાં પાણી ભરાય ધાનારામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હોવા પણ એટલું પાણી ભરાવું હોય તો ધાણામાં દસ ઇંચ વરસાદ વરસે તો ધાનારાની કેટલી પરિસ્થિતિ નાજુક થઈ જાય છે અમે નગરપાલિકા ને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જો બધું સોલ્યુશન લાવે અને આ રિપેરિંગ કરવામાં આવે એવી વિનંતી કરીએ છીએ ધાનેરા શહેરની નગરપાલિકા સુવિધા આપવામાં જીરો છે અને વેરા ઉઘરાવા હીરો થઈ રહી છે હમણાં વેરા ડબલ કરી નાખ્યા પણ આજે ધાનેરા શહેરની હાલત જળબંબાકાર થઈ ગઈ છે માત્ર થોડા જ વરસાદની અંદર ધાનેરા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે તુલસીનગર ઉમિયાનગર નેનામા હાઈવે જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય અને ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયું છે આ નગરપાલિકા સુવિધા કેમ નથી આપતી એના માટે પ્રજા જવાબદાર છે પ્રજા સવાલ નથી પૂછતી કે તમે વેરા ડબલ કરો છો પણ સુવિધા ક્યારે આપશો ધાનારા શહેર જો પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા નહીં થાય તો એક દિવસ જો આઠથી થી દસ ઇંચ વરસાદ કુદરતે આપી દીધો તો ધાનારા શહેર જળબંબાકાર થઈ જશે અને પ્રજાને ખૂબ હાલાકી ભોગવી પડશે વેપારીઓ બરબાદ થઈ જશે